કુવાડવા ગ્રામ મિડલ સ્કૂલ ખાતે કારકિર્દી માર્ગદર્શન સેમિનાર યોજાયો.
આશરે સાતસોથી વધુ વિદ્યાર્થીઓએ મેળવી કારકિર્દી ઘડતરની દિશા. સરકાર દ્વારા ગુજરાતના બાળકોના શ્રેષ્ઠ ભાવિ માટે અનેકવિધ યોજનાઓ અમલમાં મુકાઈ છે. તેમજ વિદ્યાર્થી પોતાની આવડત અને કૌશલ્યને સાચી દિશા આપે તે માટે રાજકોટના કુવાડવાની ગ્રામ મિડલ સ્કૂલ ખાતે પ્રાદેશિક માહિતી કચેરી રાજકોટ, વ્યવસાયિક સંસ્થા અમદાવાદ, રાયખડ ના માર્ગદર્શન હેઠળ રાજકોટ જિલ્લા શિક્ષણાધિકારી કચેરી અને રોજગાર કચેરી રાજકોટ દ્વારા કારકિર્દી માર્ગદર્શન સેમિનારનું આયોજન કરાયું હતું. આ સેમિનારમાં શાળાના ધોરણ નવમી બારના એમ કુલ મળીને આશરે સાતસો પચાસ વિદ્યાર્થીઓને તેમની કારકિર્દી ઘડતર અંગે જરૂરી તમામ માહિતી અપાઈ હતી. પ્રાદેશિક માહિતી કચેરી રાજકોટના માહિતી મદદનીશ શ્રી રિદ્ધિબેન ત્રિવેદીએ વિદ્યાર્થીઓને માહિતી ખાતા દ્વારા પ્રકાશિત થતું ગુજરાત પાક્ષિક, રોજગાર સમાચાર અને અન્ય પ્રકીર્ણ સાહિત્ય અંગેની માહિતી આપી હતી અને બાળકોને સ્પર્ધાત્મક પરીક્ષામાં ઉપયોગી સાહિત્ય અંગેની વિસ્તૃત જાણકારી આપી હતી અને સ્કૂલની લાઇબ્રેરીને સમૃદ્ધ બનાવવા પ્રકીર્ણ સાહિત્યની ભેટ આપી હતી. આ તકે જિલ્લા શિક્ષણાધિકારી કચેરીના શાળા સલાહકાર શ્રી ભાવનાબેન ભોજાણીએ વિદ્યાર્થીઓને આત્મનિર્ભર બનવા માટે વિદ્યાર્થીઓએ પોતાના રસના વિષયો પર વધુ કામ કરવા, જીવનમાં દરેક પરિસ્થિતિ સામે લડવા મજબૂત મનોબળ રાખવા સમજાવી રમતગમત, વિજ્ઞાન, શિક્ષણ સહિતના ક્ષેત્રોમાં સંઘર્ષ કરીને સફળતા હાંસિલ કરેલા મહાનુભાવોના ઉદાહરણ આપીને ઉપસ્થિત સર્વેને પ્રેરિત કર્યા હતા.